ફાગણ પૂર્ણિમાએ કરો કામ, તમામ મનોકામના થશે પૂર્ણ. મિત્રો, હોળીની રાખનો આ એક ઉપાય કરવાથી તમારા જીવનમાં ક્યારે સુખ સંપત્તિની કમી નહીં રહે. હોળીની રાખનો આ એક ઉપાય કરવાથી તમારા જીવનમાં હંમેશા ખુશીઓનો માહોલ રહેશે. તો ચાલો જાણીએ કે ઉપાય કયો છે. મિત્રો, ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ અતિ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા મળે છે. આ સાથે ઘરમાં બરકત બની રહે છે. આ વર્ષ ફાગણ પૂર્ણિમા 25 માર્ચના રોજ આવશે. આ અહેવાલમાં આપણે ફાગણ પૂર્ણિમા સાથે જોડાયેલી મહત્વની વાતો જાણીશું, જેનાથી તમારી તમામ સમસ્યા દૂર થશે અને મનોકામના પૂર્ણ થશે. ફાગણ પૂર્ણિમાનો શુભ સમય. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ પૂર્ણિમા 24 માર્ચ 2024 રવિવારના રોજ સવારે 9:54 વાગ્યે શરૂ થશે. તે જ સમયે આ તારીખ બીજા દિવસે સોમવાર 25 માર્ચ 2024ના રોજ બપોરે 12:29 વાગ્યે સમાપ્ત થશે. ઉલ્લેખનીય છે કે આ દિવસનું વ્રત 25 માર્ચે જ રાખવામાં આવશે. પૂર્ણિમા પર કરો આ કામ. પૂર્ણિમાના દિવસે પ્રદોષકાળ દરમિયાન દેવી લક્ષ્મીની સંપૂર્ણ ભક્તિ સાથે પૂજા કરો. તમારી પૂજા પૂર્ણ કર્યા પછી દેવી લક્ષ્મીને સફેદ વસ્તુઓ જેમ કે પતાશા, મખાનાની ખીર, માવાની મીઠાઈઓ અર્પણ કરો. આ સિવાય ગરીબોને ભોજન કરાવો. જે લોકો ભક્તિભાવથી આ કરે છે તેમની સંપત્તિમાં વધારો થાય છે. શુક્રની આ રીતે પૂજા કરો. ભગવાન શુક્રને પ્રસન્ન કરવા માટે પણ પૂર્ણિમાના દિવસને શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ શુભ દિવસે સફેદ વસ્તુઓ જેમ કે દૂધ, ચોખા, કપડાં, અત્તર, મેકઅપની વસ્તુઓ વગેરેનું દાન કરો. તેની સાથે ભગવાન શુક્રના વૈદિક મંત્રોનો જાપ કરો. જે આ કરે છે તેમને ભૌતિક સુખ મળે છે. હોલિકા દહનની ભસ્મના ઉપાય. જો તમે ધનવાન બનવા માંગો છો અને તમારું બેંક બેલેન્સ મજબૂત કરવા માંગો છો, તો તમે હોલિકા દહનની ભસ્મ સાથે એક યુક્તિ કરી શકો છો. હોળીની સવારે હોલિકા દહનની ભસ્મ આખા ઘરમાં છાંટવી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરના વાસ્તુ દોષ દૂર થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ સાથે તેનાથી ઘરની પરેશાનીઓ પણ કાયમ માટે ખતમ થઈ જાય છે. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.